તો નમસ્કાર ગુજરાતી ભાઈઓ. તો મિત્રો, આ વીડિયો ખેડૂત ભાઈઓ માટે ખૂબ ઉપયોગી થવાનો છે, કારણ કે તમે કોઈ પણ જમીન હોય તે તમારા મોબાઈલથી તમે માપણી કરી શકો છો. હાવ ઇઝી પ્રોસેસ છે. જે હું પ્રોસેસને એપ્લાય કરું તે જ પ્રોસેસ તમારે એપ્લાય કરવાનું રહેશે. તમારી જમીનની માપણી કઈ પણ રીતે માપણી કાઢી શકો છો. ગુંઠામાં હોય અથવા એકડમાં હોય અથવા વીઘામાં હોય, કોઈ પણ રીતે તમે માહિતી કાઢી શકો છો. અને આ એપને મેં ઘણી વખત યુઝ પણ કરી છે અને ઘણી બધી જમીનની મેં માપણી પણ કરી છે. તો તેમાં 100માંથી 99% મિત્રો આ એપ્લિકેશન એકદમ પરફેક્ટ માપણી આપે છે. અને મિત્રો, તમે જમીનની માપણી કરતી વખતે ઝડપીને બોલાવો છો તો તેમાં ઘણો બધો ખર્ચો થતો હોય છે, અને છતાં મિત્રો તમે ખર્ચો કરો તો તેમાં 3-4 મહિનાનું વેટિંગ હોય છે, પછી જરીફ આવતા હોય છે અને પછી તમારે જમીનની માપણી થતી હોય છે. તો મિત્રો, આપણે ઇઝી પ્રોસેસ થઈને આપણે મોબાઈલમાંથી આપણે જમીનની માપણી કેવી રીતે કરવી તે આજે પૂરી ડિટેલ તમને અમે દેવાના છે. જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને પણ લાઇક કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરવી. તો મિત્રો, તમારે સૌથી પહેલા તમારે પ્લે સ્ટોરમાં આવી જવાનું છે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. પ્લે સ્ટોર ઉપર આવ્યા પછી મિત્રો તમારે સર્ચ બોક્સમાં સર્ચ કરી દેવાનું છે લેન્ડ મેજર એરિયા. મિત્રો, એપ્લિકેશન સર્ચ કર્યા પછી આ તમને ઘણી બધી એપ્લિકેશન જોવા મળી જશે, પણ તમારે માત્ર ઇઝી એરિયા આ એપ્લિકેશનને તમારે ઓપન કરી લેવાની છે. મેં ઓલરેડી ડાઉનલોડ કરીને રાખી છે, તો તમારે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો ચાલો હું ઓપન કરી લઉં. તો મિત્રો, એપ્લિકેશન ઓપન કર્યા પછી એપ્લિકેશનનું ડેશબોર્ડ કંઈક આ રીતે ઓપન થઈ જશે. તો તમારે મિત્રો આમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તો તમારે અહીં એક ઓપ્શન તમને જોવા મળી જશે ડ્રો ઓન મેપ્સ, તો તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે. તો તમારે મિત્રો લોકેશન પરમિશન આપે તો તમારે પરમિશન આપી દેવાની છે. તો મિત્રો, આ એપ્લિકેશન મેપ કંઈક આ રીતે ઓપન થઈ જશે. તો તમારું જે પણ ખેતર હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો ચાલો હું કોઈ પણ એક ખેતર લઈ લઉં. તો મિત્રો, તમારે ખેતરના લોકેશન પર આવ્યા પછી તમારે જેટલું થાય એટલું આ ઝૂમ તમારે કરી લેવાનું છે. તો ચાલો હું ઝૂમ કરી લઉં. મિત્રો, ઝૂમ કરવાનું કારણ એ થશે કે તમારે ખેતરની માપણી તમે એકદમ પરફેક્ટ માપણી તમે કાઢી શકો છો. તો ચાલો આપણે ઝૂમ કરવી. ઝૂમ કર્યા પછી મિત્રો તમારે એક પ્લસનું આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. પ્લસના આઇકન પર ક્લિક કર્યા પછી મિત્રો તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. અત્યારે હાલમાં તો 3 છે, ભવિષ્યમાં ઓપ્શનમાં વધારો ઘટાડો થઈ શકે છે. તો તમારે માત્ર area measuring પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે તમારે કોઈ પણ જગ્યાએ એક આમ ટીક કરી દેવાનું છે. ટીક કર્યા પછી મિત્રો તમારે જે પણ તમારે શેડ હોય તે તમારે શેઢા ઉપર તમારે લાઈનને ડ્રો કરવાની રહેશે. તો ચાલો હું લાઈનને ડ્રો કરી લઉં. આમાં મિત્રો તમારે જેટલું ઝૂમ થાય એટલું ઝૂમ કરી લેવાનું છે, જેથી તમારી માપણી એકદમ પરફેક્ટ માપણી આવી શકે. તો ચાલો આપણે ખેતરની આપણે લાઈનને ડ્રો કરી લેવી. હું જલ્દી જલ્દી લાઈનને ડ્રો કરું જેથી તમને જલ્દીથી માહિતી મળી શકે. તો મિત્રો આ તમે જોઈ શકો છો આપણે ખેતરની માપણી એકદમ આવી ગઈ છે. અને મિત્રો હવે તમારે એક એરોનું નિશાન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. એરોનું નિશાન પર ક્લિક કરશો એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. જેમ કે તમે ગુંઠામાં આનો તમે માપણી કરી શકો છો, વીઘામાં માપણી કરી શકો છો અથવા એકડમાં પણ તમે માપણી કરી શકો છો. તો મિત્રો આમાં એક તમને ઓપ્શન મળી જશે ગુજરાત અને રાજસ્થાન, તો આ બંને જે ગુજરાત અને રાજસ્થાન જે બંને રાજ્ય છે તેના વીઘા એક જ માપણીના આવે છે. તો આપણે ત્યાં પણ આપણે ક્લિક નથી કરવાનું, કારણ કે આપણામાં શું છે, 16 ગુંઠાનો પણ વીઘા હોય છે અને 24 ગુંઠાના પણ વીઘા હોય છે. તો તમારે મિત્રો તમારે નીચે આવી જવાનું છે. નીચે આવ્યા પછી તમને બે ઓપ્શન જોવા મળી જશે. જેમ કે પહેલા ઓપ્શનમાં તમને 16 ગુંઠાનો વીઘો જોવા મળી જશે અને બીજા નંબરમાં તમને 24 ગુંઠાનો વીઘો જોવા મળી જશે. જેમ કે પૂરા 24 ગુંઠા નથી હોતા, એમાં થોડાક ઓછું હોય છે. તો મિત્રો તમારા લોકેશન પ્રમાણે જે પણ લગતું પડતું હોય 16માં કે અથવા 24માં તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આવ્યા પછી મિત્રો તમે જોઈ શકો છો પૂરા 30 વીઘાનું ખેતર છે અને તમને બીજો પણ એરોનું નિશાન મળી જશે. આ તમે ફૂટ ઉપર માપણી કરી શકો છો અથવા હેક્ટર ઉપર, ગમે તે રીતે તમે માપણી કરી શકો છો. તો મિત્રો આમાં બીજા ખેતરની તમારે માપણી કાઢવી હોય તો તમારે એક પ્લસનું નિશાન છે તેના પર ક્લિક કરવાનું છે. ફરીથી તમારે area measuring પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો તમારા બાજુમાં કોઈ પણ ખેતર હોય તે તમે અહીં માપણી કરી શકો છો. જેમ કે બે ભાઈઓ હોય તો બે ભાઈઓના ભાગલા પડવા માટે તમારે બે ખેતરની તમારે માપણી કરવી પડે છે. તો ચાલો એક કોઈ પણ ખેતર હું લઈ લઉં. તો હું લાઈનને ડ્રો કરી લઈશ. હવે બીજું ખેતર પણ માપણી થઈ ગઈ છે. તો મિત્રો તમે જોઈ શકો છો બે ઓપ્શન તમને જોવા મળે. જેમ કે તમે આમાં ત્રણ ખેતર એક સાથે માપણી કરી શકો છો. તો આ પહેલો નંબર, આ બીજો નંબર, આ પહેલો નંબર. તો મિત્રો તમે આ રીતે તમે આમાં માપણી કરી શકો છો. આમાં પણ એ જ ઓપ્શન આવી જશે. તમે જોઈ શકો છો તમારો જે પણ એરિયા હોય તમે સિલેક્ટ કરી શકો છો, 16 ગુંઠા અથવા 24 ગુંઠા. તો તમે સિલેક્ટ કરી શકો છો. એક એડ આવશે, તે એડને તમારે અહીં ક્લોઝ કરી દેવાની. તો મિત્રો આ જે તમે ખેતરની માપણી કાઢી છે તો તમારે તેને સેવ કરવી હોય તો તમે આ એક સેવનું એક ઓપ્શન મળી જશે. તે સેવના ઓપ્શન પર ક્લિક કરીને આ તમે કોઈ પણ નામ ટાઈપ કરીને ડિસ્ક્રિપ્શન ટાઈપ કરીને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. તો આ માપણી તમારા મોબાઈલમાં સેવ થઈ જશે. અથવા જો આ તમારા માપણીને કોઈ પણ રીતે કોઈને શેર કરવી હોય તો આ માપણીને તમે શેર કરી શકો છો. તો મિત્રો આ રીતે તમારા મોબાઈલનો ઉપયોગ કરીને તમે તમારા ખેતરની એકદમ પરફેક્ટ માપણી કાઢી શકો છો. જે મેં પ્રોસેસને અપ્લાય કરી તે જ પ્રોસેસને તમારે અપ્લાય કરવાની રહેશે, જેથી તમારા ખેતરની પૂરી માપણી આવી શકે. તો મિત્રો જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ Trac India Techને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.